સુખપર ખાતે પરંપરાગત રીતે ભગવાનની પ્રતિમા સાથે સમી સાંજે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે સૌ લોકો જોડાયા. રાજેશ જોશીનો એક વિસ્તૃત અહેવાલ. ભુજની ભાગોળે આવેલ અને પટેલ ચોવીસીના સૌથી મોટા ગણાતા સુખપર ખાતે પરંપરાગત રીતે ગઈકાલે ધૂળેટીના પર્વ નિમિત્તે ભગવાન શ્રીકૃષ્ણ અને ભગવાન શિવજીની પ્રતિમા સાથે એક વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે આ શોભાયાત્રા સુખપરના અનેકવિધ રાજમાર્ગો પર ફરી હતી અને ભગવાનનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો. ખાસ કરીને અલગ અલગ પ્રકારના વેશભૂષા ધારણ કરી, ગળામાં હાર ધારણ કરી સૌ કોઈ નૃત્ય સાથે આ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. પરંપરાગત રીતે આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ખાસ કરીને સાંખ્યા યોગી બહેનો પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. બાળકો પણ અવનવા વેશભૂષા ધારણ કરી અને શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રાનું સૌથી મોટું આકર્ષણ એ દાંડિયા રાસ હતા. અલગ અલગ જગ્યાએ, ખાસ કરીને સુખપર, નવાવાસ, જૂનાવાસ ખાતે દાંડિયા રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. સાંખ્યા યોગી બહેનો પણ જોડાયા હતા અને હરિભક્તોએ શોભાયાત્રાનો ઉત્સાહ ભારે વધાર્યો હતો. અનેકવિધ લોકો આ શોભાયાત્રામાં જોડાઈ અને ધૂળેટીના પર્વની સૌને શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી.